મારા માલાની આખો દાડી ઉઠારી હોય તો વૈકણ આવતા રહ્યા તમે.
રોજ કહેતો તો આઢું મારો જીવે છે મારા માટે.
અને પછી એક દોંદા લગ્ન થઈ જાય ને પછી આપણે રાજા, પછી બધું આપણી મુઠ્ઠીમાં.
ફૂમતા કાકા, ગાડી વાળો પાણી જતો રહ્યો.
પણ ના, હવે આ ગાડીઓ વાળાને દોયડા કરવા પડશે ના, કારે કોક દાડો મોટું નુકસાન આવી જાય.
ફૂમતા કાકા, ઓયનો એક જ દોયડો થાય.
હે?
બધા ઘેરથી ધોકા લઈને આવો, રસ્તા પર ઉભા રહો. જે સાધન વાળો નીકળે એને પાડો. કે સાધન લઈને તમે જતા હોય ને તમે કોકને વગાડો તો પછી બાસ્કુજી હેજી વેજી શું કેમ માર ખોય? હું આવ્યો તમારા હંગાત.
હે?
હા, હું આવ્યો.
મારે વાઘની જરૂર નથી ભાઈ, વાઘની જરૂર નથી મારે. અરે ભાઈ, ગાડો લાકડી થોત યાર.
બાને કઈ,
બંધ કર.
બાને કઈ. હેલ્યા.
મારો મારો, અરે ભાઈ મારો.
બાસ્કુજી, રોડ વચ્ચે નતું ઉભું રહેવું લાકડી લઈ?
હા મફુજી, હવે મફુજી તમે કીધું એટલે અમે ટપોટપ ઘેર જતા રહ્યા અને પાછા તમે પાછી મશ્કરી કરો છો.
મશ્કરી નહીં કરતો, મેં તમને હેડાડ્યા ને એના ચેડ તો ભૂમતો આખો પાછા હરીફાઈ લઈને આયા. તમ દેખાતા નહીં, ચોઈ ગયા રે?
હરીભાઈ લઈ પણ હાલ તો એ કોઈ દેખાતું નહીં, કોઈ નહીં કણ.
ઓય, હે? અરે મારા વર્ષે મોનવા તૈયાર નતા, જ્યાં ચોય રે.
તારી કણ તો હું હાલ એ થઈને જ આવ્યો, કોઈ દેખાતું નહીં.
એવું છે?
ઓવે
કેટલું બધું કીધું મેં તોય મોનવા તૈયાર નતા કે આજ તો અમારે ગમે તે ગાડી વાળો નીકળે એને અમારે પાડવો છે.
આમ
તોય મને આજ હવાર એની ચિંતા થાય છે. કીધું અરે કોઈક નહોતું કરીને ના મેં લઈ.
અરે મફુજી, એને ચિંતા થાય, એને ભોણિયાન પાડ્યો તો, એને ભોણિયાન પાડ્યો તો એટલે રીતો સડક કે ધાધના વાળા ઉપર.
હ ભાઈ, અજણતાથી તો હવે પાડે, કોઈ હાથે કરીને તો ના પાડે કે?
હવે મફુજી એક બે જણા પાડ્યા હોત ને તો બધાને ખબર પડી જોત, પછી બધા હળવા હેડોત.
હ પણ એવી રીતના ના પડવરો ને આપણે, તોય પછી આપણી માણસાઈ ના કહેવરાય.
કશું નહીં પાડવા પડે,
તો હેજી વેજી કોકને મારવો એ કને કીધું?
પાડવા પડે મફુજી.
ના ના, અભળો મારી વાત કે કદાચ અજણતાથી એક્સિડન્ટ થયો હોય તો પેલું તો એને પૂછપરછ કરવી પડે. એકદમ આપણે એના પર હથિયાર ના ઉપાડે, હાથ ના ઉપાડે.
ભાઈ તો મફુજી રહ્યો હાથમાં આવે તો પૂછપરછ કરે કે, હાથમાં આવે તો પૂછપરછ કરે કે.
હ એ તો પછી આ તો ભૂલથી જ થતું હોય બધું, હાથે કરીને કોઈ ના કરે ભાઈ.
હે મફુજી, અરે ઘેરે નહીં કે રોડ ઉપર નહીં તો આ બે જણા જ્યાં ચોય.
હા હે,
હા ઘેરે નતા.
ઓહો, મારા આવડ છે પેલા મેન હાઈવે પર નહીં જતા રે લાકડીઓ લઈને?
તાણી શીર કે ચેડે દોડ્યા હોય તો, જાધનના ચેડે દોડ્યા હોય તો લાકડીઓ લઈ.
હે, આ વાયન મારે વાળવા પડશે, નકર અરે હેજી વેજી કોક ઊંધું કરીને મેલછી, મારે અહીંયા જ આવવું પડશે હવે.
હા ઝપસી નહીં આર્યા.
હા હા,
હરીભાઈ, એ હરીભાઈ, હરીભાઈ, એ હરીભાઈ, અહીંયા કેમ બોલતા નહીં?
અરે ફૂમતા કાકા, ઘણું બધું બોલવું છે, પણ એક વાતનું નિદાન કાઢું છું હું.
એ વાત?
કે ફૂમતા કાકા, આપણા અંગાત ચમ આવું બને છે?
અરે ભાઈ, આ જો, જો, જો. એ તો અમે કેવું છે ખબર છે?
હા.
સમય ના વાગ. આ સમય બનાવે છે, આપણે નહીં બનાવે.
સમયના વાક જ નહીં.
અંતાણી.
આ બધા એક મોણાના વાક છે.
કયો માણે? બાપુજી?
ના.
અંતાણી.
ફૂમતા કાકા, આપણા ગામનો અને આપણા કુટુંબનો માણસ નહીં.
હા. અંતાણી બહારનો કોણ છે લ્યા?
છે.
કોણ છે?
પણ તમને ખોટું ના લાગે તો કહું, બાકી નહીં કહું.
હવે અરે ભાઈ, આટલા સુધી તમે મને સાથ આલ્યો છે અને હું હવે ખોટું લગાડતો છું યાર? કહો.
ફાઇનલ ખોટું નહીં લાગે ને?
ફાઇનલ, ફાઇનલ.
કહું?
હે.
કહું?
કહો, કહો.
ઈ પનોતી ભમરાળો તમારો આઢું છે.
મારો આઢું?
ઓવે ભૂમતા કાકા, ઓવે. તમારો આઢું જેટલી વખત તમારા ઘેર આવે છે એટલે કોક ને કોક બનાવ બને છે. કો તો તમારો પગ ભાજી જાય, કો તો મારો હાથ ભાજી જાય, કો તો તમારા ગામમાં ઝઘડો થાય, કો તો આખા વાહમાં ઝઘડો થાય, પણ તમારો આઢું આવે એટલે કોક ને કોક ઊંધું થાય છે ને થાય છે ને થાય છે. બોલો, મારી વાત સાચી ખોટી? તમે તાર યાદ કરો કે જેટલી વખત તમારો આઢું તમારા ઘેર આવ્યો છે એટલે કોક ને કોક ના બનવાનું બની જશે. આ શું થયું? હા, એક્સિડન્ટ થયો એટલે તમારું ભણ્યા ખાલી થોડું વાગ્યું, બરાબર? થોડું જ વાગ્યું ને? આપણે બે જેટલું વાગ્યું, જોવો, જોવો ભૂમતા કાકા, જોવો.
અરે પણ આપણે બે જણા હો મરી ગયા, મારા તો પણ મારા આઢુને એક શબ્દ નહીં કહેવાનો, એક શબ્દ મારા આઢુને નહીં કહેવાનો, નકર મને માતાના પછી.
ઓ તારી આઢું ગેલા, મને ખબર હતી ડાબડી મુઢા તું ની માની, કદી ની માની, તું એકનો બે ની થોય.
આ બોલ્યો, બોલ્યો, બરાબર છે. હવે ના બોલતો વાલા, તને કહું. નકર પેલી કન મને રી ચડેલી છે, એ કન મેં રી નહીં કાઢી છું.
તો મેં રી નહીં કાઢી, જોવું થાય જા હેડ, ખબર પડી જાય તને. આયરો. અલ્યા, તારા ભોણિયાને એક્સિડન્ટ થયો ને, એના કરતી તારો એક્સિડન્ટ થયો હોય ને તું મરી ગયો હોત ને, તો તારા નામનો પાર આવોત. તારો આઢું તો અમારા ગામમાં આવવો બંધ થઈ ગયો એટલે.
મારી વાત સાંભળ, મને મારો હોય ને તો મારી નાખ, પણ મારા આઢું ના માર.
તારો આઢું વન ફોડી ગયો, જતો રહ્યો. હવે ભૂમતા કાકા, મગજ ના સટકાવ મારું, હેડો.
અરે પણ તને કેવું બોલું?
એટલે બંધ હોકી યાર.
મારે દુખાવો વધી.
દુખાવો તો માથાનો વધી ગયો છે મારે હવે.
એ અમારા મલકમો ઘણો રાયડો રે વવરાય છે, અમારા મલકમો ઘણો રાયડો રે વવરાય છે. રાયડો વેચી બુટિયા લાવું લાડકડી, રાયડો વેચી બુટિયા લાવું લાડકડી, અમારા મલકમો ઘણા એ લે હરીભાઈ,
ફૂમતા કાકા, ફૂમતા કાકા, પોપડો મારી વાત.
હે હે
17 બોના કાઢજો પણ આબરૂ ના જવા દેતા હો.
હે હારું હારું હાલવાના છો.
હરીભાઈ, કેમ ઢસુકા લેતા હેડો હોય કણ?
એમણમ આ શેઢા હારા નહીં, શેઢા હારા નહીં.
હા, કેમ?
મારે બધું રાયડો જબરજસ્ત છે.
રાયડો તો ફૂમતા કાકા નહીં બરોબર થયો, બગડી ગયો છે.
એ હવે અમુક શાકો છે ને પાચી દીધી, પાચી દઈ છે અમુક શાકો.
હા હા, તો પાચી જીતા તો વાઢવા બેઠા ડાબડી મુઠા તાણે એમણે તો શું કરવા વાઢતા હશે?
એડા જબરજસ્ત છે લ્યા, કના છે એડા?
હા, એડા મારા નહીં, આ તો પેલા ભવનજી ના.
અને જાણી
આ જેના હોય એના બરોબર છે આ.
હા,
ઓવે
ઓ હા માતાજીના આ રાયડો તમને વાત નહીં આવડ્યો.
હે ફૂમતા કાકા? હા
હા
થોડો નેસો વાઢો.
હરીભાઈ,
રાયડો આટલો ઊંચો ના વધાય,
હા,
આટલો ઊંચો ના વધાય રાયડો.
એટલે તને ચેવી રીતે વાઢવાનો?
આ જો પેલા એડા છે ને એડા કમ્પ્લીટ છે મારું બધું, આમ કે સાકરી સારી થઈ છે એમ.
કે એડા ક્યાં એ એમ?
આ જાય આ જા આ જા. ઓય ના, આમાં મારું બધું આડો વધી ગયો છે
હવે આડો સો વધી ગયો, પણ હું તમને વાતો કરવા આવ્યો છું તો માથી કેમ આમ ફરે જો? કોઈ અમારું મોઢું મેકાતું નહીં, રોજ દાંતણ કરે છે અમે.
ના વાઘુજી ના, અમારે કોઈનું મોઢું નહીં બોલાવવાનું,
હા હા,
અમારે કોઈ મોઢું નહીં બતાવવાનું.
એમ કે.
કેમ
અમારે ટેક્સ છે.
આવી વળી ચાંદની ટેક રાશી તમે?
એ તો આજનો દાડી જ છે ખાલી, આજનો દાડી ખાલી.
હા,
હા હા
આજનો દાડી એમ?
ઓવે
પણ એ મન તો વરત અંગત બીજું ઘણું બધું દેખાય છે.
ચમ શું દેખાણું?
એટલે આ વરતમાં લુગડા ફાટેલા પહેરવાના?
એટલે આમાં કેવું છે ખબર છે કે આપણે ભિખારી જેવો વેહ કરીને ફરવાનું આ દાડે.
હા
હા
હા,
ઓવે
ધન
ભિખારી જેવો વાત સાચી છે, પણ આ તો નવા નવા કોકને ઝેડી નાખ્યા હોય ને એવું લાગે છે.
એટલે વાઘુ એવું નહીં, તમને ધન પ્રાપ્ત ના થતું હોય ને તો તમારે આવું કરવાનું એમ.
હા,
હા હા
હા
ધન પ્રાપ્ત ના થતું હોય તો આવૃત કરવાનું એમ?
હા હા
એટલે હવે મારે તમે વ્રત લીધું છે કે પછી ચોય કૂતરા વાહ પડ્યા તો ત્યાં ઝેડી નાખ્યા છે?
કૂતરાની તો તાકાત છે ને, કૂતરાની તાકાત છે.
હા
તાણી. અરે એક ટાઈમે વાઘને પાડી દે.
ચાણી
હા, ના ના, એટલી બધી તો તાકાત નહીં તમારામાં વાઘને પાડવાની, તો એ તો દેખાઈ આવે છે તરત.
ઓવે ફૂમતા હેડ આપણે ઘેર જઈને વરત ખોલવાનું છે હજી.
હેડો.
હા,
આ ટેક ખોલવાની છે ઘેર જઈને.
એ એ એ આ પગમાં ઠકાણા નહીં, શરીરમાં ઠકાણા નહીં, ઓમ ઓમ ડિસ્કો કરતા કરતા પેલું ડીજે વાગતું હોય ડિસ્કો કરતા હોય એવી રીતે તો બે જણા હેડ્યા જ છો અને હજુ તો પાછા ઘેર જઈ અને વરત ખોલવાની વાત કરો એમ?
હા હા,
એટલે અમે ગોડા છો? હા
એટલે વાઘુજી અમે કેવું હોય ખબર છે, આજનો દાડી કડકાઈ ના હેડાય.
હા હા હા, કડકઈ ના હેડાય વાત સાચી છે, પણ એ હરખા તો હેડાય કી.
ના ના હરખું નહીં અને મંદુ.
હરીભાઈ, આવડો મોટો થયો કોઈ દાડો આવું વરત નહીં જોયું કે આપણે લુગડા તૂટેલા પહેરવાનો અને મોઢા હંતાડીને રાખવાનો.
હા એટલે આ વરતની બધાને ખબર નહીં હોતી, અમુક અમુક ને જ ખબર હોય છે.
એવું એમ? એટલે મૂર્ખન ખબર હોય, ગામમાં મૂર્ખા હોય ને એને ખબર હોય.
ચમ મૂર્ખન?
આ પેલા કેમ વાડમાં વાડમાં હેડ્યા જોય છે? આમ સીધા તો હેડો.
વરત નહીં તોડવાનું મારે.
હા.
વરત નહીં તોડવાનું.
અરે વરત તમે તાર કદી તોડશો ને, પણ એકણ કોઈ હમણાં યારું ચોધરું હશે ને તો ખાઈ જાહે પગમો.
કશો વાંધો નહીં.
હા.
હવે કશો વાંધો નહીં. તમને તો દેખાય છે મારે શું શું?
હવે ડાબડી મુઢા, મારે તારું મોઢું કોઈ જોવું નહીં. મેં તો જિંદગીનું જોયેલું જ છે, પણ તું એ વઘાર કરે એટલું રાયડું લઈને હેડ્યો છે ને, મિલ દે.
મેલો લ્યા.
મિલ દે.
હેડો.
લોકો બકાવા આયા છે. એટલે આવા વરત તો ચોય ના હોય.
હેડો.
જોઈ લીધા, જોઈ લીધા. ઓ તારે પેલા ચોમા ચીડિયા જેવા મુઠા કરીને આયા છે અને તે અમારા વરત છે. એટલે આ ચીયું એવું વરત હોય કે મુઠા કાળા કરવાના હોય? હા.
આ તમે ક્ષેત્રે મુઠા જોયા છે.
હા.
બરાબર, અમારું વરત નહીં તૂટે.
હા, આવું વરત છે હોય? હા.
હવે ફુમદા કા, મને લાગે છે સાચું કેવું પડશે હવે.
પતી ગયું, હેડો.
આ તો વાઘુજી, અમે કોઈ વરત નહીં લીધું.
નવું?
જે સહી જ કહું છું, કોઈ નવું નહીં કહેતો.
હા, કો.
વાઘુજી, અમે ગયા હતા ખેતરમાં, મારે પાણી વળતું હતું ઈકણ.
હા. હા.
બરાબર?
હા હા.
એટલે શું છે?
આમ જ ઊભો છું.
હા, ઓમ ઉભા રહો. હવે કો.
ઘણી વાર તમે બંધ રાખજો, મોઢું મુકાઈ ગયું આખું બધું જે સહી, બરાબર? હા, મારે મશીન બગડ્યું હતું અને વળતું હતું પાણી, અને મને મશીન અમુક કરતા નતું આવડતું, એટલે હું ફૂમતા આકાર લઈ ગયો હતો, બરાબર? પણ એમાં કેવું થયું, અમે પેલું કેરોસીન રેડ્યું ને અને પછી હેન્ડલ થી મશીન ભમાયું અને મશીન ચાલુ થયું, ભાટ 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 ભાટ.
ઓય, મશીન ચાલુ થયું ને અંદરથી ધુમાડો નીકળ્યો અને તમારી બેની વાસો પેરાયો એટલે તમારે મોઢા કાળા થઈ ગયો.
એટલે તમે જો હંતાઈ રહ્યા હતા શી કર?
હા, હંતાઈ રહ્યો તો હું.
બાવળિયા ઉપર હતા ને.
હા.
હેડો.
આવી સ્ટોરીઓ તો ઘણી બનાવી બકા હારી. મશીન ચાલુ થાય તો મોઢું કાળું થાય, લુગડા ના ફાટે, આ પગના ઠેકાણા નહીં.
ગરમી.
અરે હવે લુગડાની વાત આવી, લુગડામાં તો કેવું હતું ખબર છે?
હા.
અમે બે જણા ગયા હતા સાયકલ લઈને.
હા.
હવે પેણી.
ઓવે, સાયકલ લઈને ગયા હતા અને હું સાયકલ લાગતો હતો અને આડા બેઠા હતા ચેડે અને બાવળિયા આયા.
હા.
બાવળિયા એટલે હું આને શું કર્યું ખબર છે? આમ કર્યું, આમ ચેડે હાલ્યા.
ઓવે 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 ઓવે, અરે ચેડે આમ સાયકલ ફગાઈ એટલે સાયકલ ફેંકી બાવળી આમ આમ બાવળી આમ લુગડા વેટાઈ તમારે લુગડા ફાટી ગયા.
એટલે તમે ઈકડે હતા શું લ્યા?
હા.
એ ચેડે હશે.
બાવળી આમ લુગડા ફાટે ને તો આવા ના ફાટે, ફોડા પડી જાય.
હવે હું કહું સાચું?
હા.
સાચું છે મને કહું?
હાચું હાચું જ કહેજો.
પાડો પાડો.
હા.
અમિતાભ બચ્ચન અમન લઈ ગયો તો એક્ટિંગ કરવા રોલમાં, અને અમન બે જણા છે ને ફાઇટ નો રોલ આલ્યો તો.
આ, ના, તમને બે જણાને ગુંડાનો રોલ આલ્યો તો અને હોમે હતો હીરો, એટલે હીરે તમને બરોબર ના એવા કૂટ્યા એવા કૂટ્યા, આડા પાડીને તમને કૂટ્યા.
બરાબર છે?
પણ ફરક કેટલો પડ્યો કે પિક્ચરમાં ખાલી એક્ટિંગ હોય અને જે હીરો હતો ને એ તમને રિયલમાં ફેટાઈ ગયો.
ફૂમતા કાકા, હાચે હાચું હવે કહી દો તમે તાર જો. તમારા ભાઈ કોઈ પડ્યું હોય તો કહી દો.
હા, એમ પિક્ચરમાં હતો ને તો એમ નહીં.
વાઘુજી, તમારે હાચું અભળવું છે ને?
હોવે.
હા તો અભળો તાણ. અમે બે જણા ગોમમાં હેડે જતા હતા, ઈકન બે મોટી મોટી ગાડીઓ આવી અને ગાડીઓમાં લગભગ 15-20 માણસો હતા, બરાબર? અમાર બે ને મુઠા દબાયા અને અમને નાશા ગાડીયામાં નાસી અને લઈ ગયા પેલા તળાવે. તળાવે લઈ ગયા ને એટલે અમારા હાથ બાંધી નાખ્યા હતા, અમારું મોઢું બાંધી નાખ્યું હતું.
હોવે.
પછી મેં તાકાત કરી એટલે એક જણે મારા મોઢે જે પેલી પટ્ટી હતી ને એ હટાઈ.
આજ પછી તમે ડાયલોગ મારો.
હા,
મર્દ બનને का इतना ही शौक है तो इन हाथों को छोड़ के देख, એવું કીધું તું.
હા, એમ નહીં આવતું ડાબડી મુઠા. મર્દ બનના ઇતના હી શોખ હે તો કુત્તો કા સહારા લેના છોડ દે કાતિયા, એમ આવે છે, બધી ખબર છે, તું વાત કર.
તે તો ઓરિજિનલ
એ બધું મેં નતું કીધું.
હા હા,
તમારે ખાલી જોવું હોય ને તો મારા હાથ ખોલો, અમારા બેના હાથ ખોલી દો. ઈ બેને વટમાં વટમાં મારા હાથ ખોલી નાખ્યા.
ઓય
પછી શું કર્યું? અમે ફરી વળ્યા,
નહીં વચ્ચે રમાડ્યા હતા, રમાડ્યા હતા.
અમે ખાસે જણ માર્યા, પણ બે જણા આયા, બે જણા આવી ગયા અને એના ફાણ હતી બંદૂક.
એ તો કોઈ હા છેલ્લે જાતે નહીં કોઈ.
બંદૂક હતી એટલે જતા અમારા થોડું પાછું પડવું પડ્યું અને અમારા માર ખાવી પડી લ્યા.
હોવે હોવે
એટલે માર તો ગાતી છે એમ ને.
એટલે માર તો વટમાં કાઢી ભાઈ.
હેટ my કાંગલીઓ, તો આટલી ઘણા શું કરવા આટલી બધી વાતો બનાવી તમે? ડાયરેક્ટ કહી દીધું હોત કે અમે બરોબરની ધરાઈ માર ખાઈને આયા છો.
તે તો હરવે હરવે ઇજ્જત જાય એમાં સારું.
અને આમાં તમે જે 10-15 જણા કીધા ને એ તો ખાલી એક્સ્ટ્રા મોય નાશ્યા છે. હકીકતમાં તમને જેને માર્યા ને એ બે જ જણા છે. ઓવે ડાબડી મુઢા બધી ખબર છે.
તમને કેમ કીધું તમારું
તું હંગાત હોય ને તો એક જણો હોય ને એક જણો તો એ બરોબર ના ધોકાઈને જતો રે.
હા
તને ખબર છે, હું તારા હંગાત ડાબડી મુઠા આવ્યો તો ને તો આપણે પેલા બે બાઇક વાળા બરોબર ના મારીને જતા રહ્યા હતા. હજુ જે ગોમમાં અમે કીધું નહીં કોઈ.
તે ના કહેવાય ને,
ઓવે
વાઘુજી, ગમમાં કીધું હોત ને તો આરે બનાવ ના બનોત.
હરીભાઈ, હરીભાઈ, અમે લાસારી નતું કીધું. પેલા મફુજી ફોન આવ્યો તો અચાનક, ખબર છે કે હાઈવે પર આવો. ઈ દાડે અમે ધોકા લઈ અને બહાદુર થઈને ઉપડી ગયા રસ્તામાં, અને બે બોડીગાર્ડ આયા ની માતાની સોગંદ અમને આડા પાડી પાડીને કૂટ્યા હતા.
તે તો હળવા પકડાય છે, એ નતા પકડવાના આપણે.
એટલે પનોતી, તું એક નંબરનો પનોતી છે ડાબડી મુઢા. તું હંગાત હોય ને એટલે ગમે એવું હોય ને તોય માર ખાઈ જાય.
એમ તો નહીં
ઉપર હેડવાજી બકાવી છે.
વાઘુજી, કોપડો, આ ખેતરની વાત છે, આ ખેતરમાં જ રહેવી જોઈએ, બરાબર?
હવે બહાર ના જ આવી જોઈએ પાછી ને પછી એમ
હા,
પછી એટલે શું?
પછી
હા, પછી શું? હા, શું પછી?
પછી શું અમારી ઇજ્જત કોઈ ગમો ના રહે.
અહીંયા
એ રહ્યું.
અમે તમારી આ ચમકાદળ જેવી શકલો કરીને આયા છો ને એટલે ગામમાં બધાને ખબર પડી જાય.
અમે ગોમ વિચારે નહીં જતા, કોઈથી ભાદરા જશે.
ના ના, ધરે માર ખાઈને આયા તોય પાછા વટતો દવા દેતા નહીં.
ખેડૂત લ્યા.
ફૂમતા કાકા, ખોટા માણસને ખબર પડી ગઈ, હવે શું કરવાનું?
આડો આડો છે ગામનો.
આખા ગામમાં ફરશે.
હા, આપણે ચીઠી બાંધીને હેડા હવે.
હેડજો તમે, હેડજો, ઉતાવળા હેડજો.
એ ફૂમતા કાકા, હરીભાઈ, હરીભાઈ, લે ફૂમતા કાકા, તમારી હાલત આવી છે. હરીભાઈ, શું થયું? શું થયું હરીભાઈ?
કોઈ નહીં થયું.
કઈ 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 નહીં થયું.
લે ફૂમતા કાકા, તમારા લુગડા, તમારું મોઢું. હા
ફૂમતા કાકા કહી દેજો, કહી દો.
હે, કશું નહીં, પણ છોકરા કોઈ કહેવું પડે.
ના ફૂમતા કાકા, સાચી વાત કરો તમે મન.
સાચી વાત હું કોઈ નહીં લ્યા.
અલ્યા કહી દે કે કહી દે કે ડાબડી મુઢા કહી દે. આ ગામમાં આબરૂ જાહે તો જાહે, પણ બારે બાર ગામમાં આબરૂ જાહે, તને ખબર નહીં હજી. આપણે સાવા થઈ ગયા. કહી દે કે અમે બે જણા માર ખાઈને આયા છો.
હરીભાઈ, કને માર્યા તમન? ફૂમતા કાકા,
તું કોઈ નહીં ઉખાડી કી બંધી જા,
ચમ હરીભાઈ?
તારું કોઈ નહીં વળે કણ. અલ્યા અમાર બેનું નહીં વળ્યું, તારું શું વળશે કણ?
અરે ભાજી નાખશે બધા ભેગા થઈને. ચમ?
પણ રવા દો.
હવે તારે આખી વાત જાણવી છે ને?
બોલો,
હું તને આખી વાત કરું પછી તું તારી એને ભાજી નાખજે, બરાબર?
તમે તાર વાત કરો.
આ તો ખેગારો ભાઈ.
ભાઈ
બાને કઈ બાને કઈ બાને કઈ હેલે.
મારો મારો હરીભાઈ, મારો.
એ
એ
ઉતરો.
પછી પછી જાની જાની
એ ડોહા, એ
ગાડી બેહો, ગાડી બેહી તો બે જણા.
ઓ ભાઈ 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 ભાઈ, આ વાપરો મારી વાત ભાઈ.
હા, ખોટો સીન તો સીન ખોટો ના છે.
એ ઓમ ઓમ ઉલાળી મેલ્યો.
એ હરીભાઈ
આઈ જો ગાડી મેડો,
લાકડી લાકડી મેલતો તો લાકડી.
ગાડી બેહો, ગાડી બેહો.
બેહો.
હા, બેહુ બેહુ બેહુ.
બેસ બેસ બેસ.
બે
તું ગાડી જવા દે ફટાફટ.
ડાબડી બુઢા.
એ બેહી રહેજો ચૂપચાપ.
નીકળો.
ન્યાકડે ન્યાકડે ભાઈ, અહીંયા અહીંયા ન્યાકડે ભાઈ, આવો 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 આવો.
આવો આવો.
આઈ તો જલ્દી બહાર આવો.
અમે શું ભૂલ કરી છે આવી મોટી?
હા.
ભાવેશ.
હા.
હવે આ બે ને સજા શું કરવી?
બંદૂક છે જોડે, ગોળીઓ મારતો નાહી દો તળાવમાં.
ના, ગોળીઓ નહીં મારવી. ઓ એને ભયંકર મોત આલવું છે. અરે આપણા હોમે પડ્યા છે ને આપણી ગાડી હોમે હોય એને લાકડી વતાવી છે.
એટલે મારી વાત સાંભળો.
એટલે અમારે બનાવ એવો બની ગયો હતો.
બનાવ એવો બન્યો છે.
બસ.
અરે બંધ.
આપણો મારી વાત, એ ગાડી
એ બસ બસ.
અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં,
આવી જ ગાડી હતી.
અરે ભાઈ, આપણી ગાડી નહીં પાડી.
અવાજ નહીં.
બંધ.
હે ભાવેશ, હું સજા કરશે કે?
હા,
છોડી મેલો કે
ગોડાઉન ખોલો, ગોડાઉન ખોલો.
હાડો અંદર.
હટ. પાર્લરનો ધંધો કરવાનો નથી.
લે બંધ થોકી, લે બંધ થોકી.
ખરેખર ફૂમતા કાકા, મારો ભગવાન બહુ મહાન છે હો. જો મફુજી અમન ના રોચ્યા હોત ની, હરીભાઈ, મફુજી અમન ના રોચ્યા હોત ની તો મારી અને બાસ્કુજીની હાલત તમારા જેવી થોત.
જાકી જા હવે, હુહરો ફૂટી જા, જા જા.
ઈ તો વધુ હવે સમય કોમ કરી ગયો.
જાણી લીધું ને?
હેડો લે, એ હેડો.
હરીભાઈ ચોકડ હેડ્યા.
મોહણિયમ.
હરીભાઈ દોઢું ના બોલો સોના મોના, અને તમે મારી વાત સાંભળો, ઘેર જઈને દવાખાને જતા રહો. અલ્યા તમે તો ગામની આબરૂ કાઢી. અરે રે રે, અલ્યા મરી જો મરી,
અલ્યા જાકી જા અહીંથી અત્યારે.
ધિક્કાર છે લે તમન.
કાકા, પકોડી ખાવી, પૈસા આલજો 10 રૂપિયા.
અને 20 રૂપિયા લઈ ગયો હતી.
એ તો વાપરી ના છે.
શામાં વાપર્યા?
પકોડી ખાઈ ગયો, પકોડી ખાઈ ગયો.
હે, તો પછી હવે શું ખાવું તારે? ફેર પકોડી ખાવી છે?
ઓ, 10 રૂપિયા જોવે ખાલી.
સોનો મોનો ઘેર રોટલો ખાઈ રહ્યા હેડે પડ્યો સાબડીમાં.
ના રે ના, 10 રૂપિયા આલો જો, 10 રૂપિયા.
હેટ હે, હઠ તારું ભલું થાય તારું. લે હવે આ પડી કન પકોડી લ્યો. એ ઉભો રે, 10 રૂપિયાની જ ખાજી, 40 રૂપિયા પાછા લાય ફટોફટ.
હો, હારું હારું.
હેટ. આ દેવરાજ, અલ્યા દોણા લઈને આવજે.
અરે ભાઈ, એને ભિખારી સમજાતી હો.
હવે શરમાવો ને, ચમ હળવું ફરી જાય? આવો કે ઓ ડોહાબા, આવો કુશું.
શું છે?
એટલે હા કુશું, આવો. ચમ અચાનક હળવું ફરવું પડ્યું?
જાણે થઈ ગયા છે.
હે હા હા હા, ભાગડી તો ફૂમતા આકા લીધી છું. હે ડોહાબા,
અહીંયા આની છે બે હતી એને.
ખરેખર કેવા પડે દાનવીર હો. આ હરીભાઈ ની બાગડી છે. ચોકડ હોમાં ધચ્યા તારે.
ખેતરમાં.
હા આવો હેડો, પહેરણ હવે હું પહેરાવું.
ઘેર. હે?
હા, ફાટેલું પહેરણ છે, હું પહેરાવું. હેડો કાઢી નાખો, આવું પહેરણ ના પહેરાવરાય. હઠ તારું ભલું થાય. હા એટલે ચમા લોકો જાય કરીને મેલ્યું છે. હે
બાગડી હરીફાઈ પણ હરીફાઈ નહીં આર્યા.
હા, હરીભાઈ દેખાય છે. હે શું છે ફૂમતા કાકા, શું છે? હે કોઈ ખબર નહીં પડતી. ફૂમતા કાકા શું છે? હે તમારા પાસે તો લાકડીઓ હતી, આ ભૂંડાની ફેરી નાખે આવી ચમ શકલ થઈ તમારી? હે ફૂમતા કાકા, હમણાં આવો.
આ બાપુજી, બાપા રે.
શું છે? હું તમારા ઘેર જઈને આવ્યો, મેં કીધું અરે રોડ ઉપર વાખડીને ઉભા છે, લાકડીઓ લઈને ઉભા છે, એટલે કોઈ ગાડી વાળાને પાડશે અરે, એટલે મને ચિંતા થતી હતી. અને તમે તો આમથી આવો છો.
અરે વેમાના તમે, અરે વેમાના
હે ચમ
ગાડી વાળાને પાછી પાડે અમે.
તાણે?
મફુજી, એક કહેવત કહું, સમજી જાજો.
હા હા આકો
સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન.
ખરું ખરું ખબર પડી.
બાપુજી, તમે અમને શીખવાડ્યું એટલે અમે ના શીખ્યા, બરાબર?
હા હા
પણ અમને સમય શીખવી ગયો.
હા હા, આ તો પેલો દાખલો નતો કે કુરીના ઘઉં ભરી લે, પણ આ તો કુરીના હાટે બંટી બંટી ઉપડીને જતા રહ્યો, ફોતરા જેવા કરી મેલ્યા તમને બેન. હે
હવે
બધું લઈ ગયો.
હે હા
એમાં કેવું થયું ખબર છે? તમે જતા રહ્યા એના પાસે અમે બે એકણ ને એકણ જ ઉભા હતા, અને એવા તાકડે એકણ એક ગાડી આવી અને એ ગાડીમાં બે માણસો હતા.
હા હા હા
ડ્રાઈવરને મેં વાયકાનથી જાલીને ઉતાર્યો, બરાબર?
હા
એને હોમેથી મને આટલે પકડ્યો અને બીજો મારો ઓછો માણસ નીકળ્યો ડાયરેક્ટ બંદૂક લઈ અને બંદૂક અમન બેન વાયકાન ભળાઈ અને મારી નાશા ગાડીમાં અને ગાડી ઈકણથી લઈ અને સીધા ગયા તળાવે.
હા હા,
તળાવે પેલી ઉડીની ખબર છે, એમાં પૂરી અને બરાબર ના માર્યા.
ઓય ઓય ઓય, બરોબર છે, બરોબર છે. હોભળો મારી વાત, મેં તમને નતું કીધું કે ગોમની આબરૂ જાહે, તમે હાચવજો. આ શું કરીને આયા તમે? ગોમની આબરૂ ખોઈને આયા. હે મેં નતું કીધું કે કોઈ બધા માર ખાવા વાળા ના હોય ભૂમતા કાકા, શેર માથે હવા શેર હોય, અને આ તમને મળ્યા.
મળ્યા
બાપુજી, ગુંડા ભટકાઈ ગયા છે એટલે ગુંડા ભટકાઈ ગયા હતા.
હે આ એટલે ભીટકાઈ જ જોય. તમે ખોળવા નીકળ્યા હતા બત્તી લઈને, એટલે ભીટકાઈ જ જોય ગુંડા તમને. અને જરૂરી હતું, હું રાજી થયો, મને ગમ્યું. હે હવે શું કરશો? શું કરશો હરીભાઈ હવે?
આરામ આરામ.
હા કોણ ખાટલો ઢાળશે યાર? બહેરન તમે કઈ કહેો, શું કહેો જૈન?
કે માર ખાઈને આયા છો એમ કે. હા,
એ આમ તો પછી આબરૂ પર વાત આવે.
હા
અલ્યા આબરૂની વાત ના કર કે ડાબડી મુઢા. ખરેખર મફુજી, પેલા બેન તો હું નહીં દઈ ગયો, પણ ઓના દો તમને પાડી નાખ્યો હું હમણાં.
હવે તમારા મોઢામાં કેટલા છે ગણો પેલા, 32 કે નહીં ઈ ચેક કરો પેલા, બધા પાડી નાખ્યા લાગી છે.
હે?
હે.
હોભળો મારી વાત, ઘેર જઈને કહેજો કે મને માર્યા છે અને ગરમ પાણી નો શેક લેજો એટલે આ હોદા ઉતરી, નકર સિવાય હોદા નહીં ઉતરી.
હારું હારું.
હો, જો ઉપડો હેડો. હવે ખબર પડે ને કે ધોળું એટલું દૂધ ના હોય.
હા, મારું એસબી હિન્દુસ્તાની, હા.